મિત્રો, શું તમે જાણો છો? મૃત્યુના તરત જ પછી જ્યારે ચિતાની છેલ્લી જ્વાળાઓ ઓલવાઈ જાય છે, ત્યારે આત્મા તે ક્ષણ તે જ ક્ષણે સ્મશાનમાંથી ઉઠીને પોતાના ઘરે પાછી ફરે છે. તે તમારી વચ્ચે ઊભી રહેલી હોય છે, તમારા રડવાનો અવાજ સાંભળે છે, તમારા હાથનો સ્પર્શ અનુભવે છે અને છતાંય તમે તેને જોઈ શકતા નથી. અને એટલું જ નહીં, અવારનવાર પૂરા તેર દિવસો સુધી તે તમારા ઘરમાં દરેક ખૂણે રહે છે, દરેક શ્વાસ, આંસુ, દરેક વાતચીતને અનુભવે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ તેર દિવસોમાં આત્મા આત્માનો દરેક પળ તેના આગલા જન્મ અને મૃત્યુનો રસ્તો નક્કી કરે છે. પરંતુ જો આ દિવસોમાં એક પણ વિધિ રહી જાય તો તેનું પરિણામ ભયાનક થઈ જાય છે. આજે આપણે એ જ રહસ્ય ખોલીશું, શાસ્ત્રોમાં શાસ્ત્રોના પ્રમાણે, એક એવી સાચી કથા સાથે જેને સાંભળીને તમારી આત્મા પણ કંપી ઉઠશે. મિત્રો, garud Puran અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, ત્યારે તેનું સ્થૂળ શરીર પંચતત્વોમાં વિલીન થઈ જાય છે, પરંતુ સૂક્ષ્મ શરીર, જેમાં મન, બુદ્ધિ, સંસ્કાર અને કર્મ બંધાયેલા હોય છે, તે જીવિત રહે છે. આ જ સૂક્ષ્મ શરીર આત્મા સાથે તેર દિવસો સુધી ઘરના વાતાવરણમાં ફરે છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું હતું કે હે ગરુડજી, મૃત્યુ ફક્ત શરીરનું થાય છે, આત્માનું નહીં. જ્યાં સુધી તે પોતાના કર્મોનો હિસાબ-કિતાબ પૂર્ણ નથી કરતી અને જ્યાં સુધી તેના પરિજનો દ્વારા આકર્ષક વિધિઓ નથી કરતી નથી કરવામાં આવતી, તે પોતાના પ્રિયજનોની વચ્ચે રહે છે. કહેવાય છે કે આ અવધિને સૂતક કાળ કે પ્રેત અવસ્થા કહેવામાં આવે છે. આ દરમિયાન આત્મા એક ખૂબ જ વિચિત્ર સ્થિતિમાં હોય છે. તે બંધનમાં છે, પરંતુ અદૃશ્ય છે. તેને ભૂખ-તરસ લાગે છે, પરંતુ તે પોતે કશું ખાઈ-પી શકતી નથી. તેને પ્રેમ અને લાગણી જોઈએ છે, પરંતુ તે કોઈને સ્પર્શ કરી શકતી નથી. અને આ જ કારણથી આપણા શાસ્ત્રોએ તેર દિવસના વિશેષ અનુષ્ઠાન જેવા કે પિંડદાન અને તર્પણનો વિધાન કર્યો છે. તો મિત્રો, આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે તમે તમને વિનંતી છે કે આજની વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. એક ગામ હતું જેનું નામ સોનપુર હતું. સોનપુરમાં હરિરામ નામનો એક ખેડૂત પોતાના જીવનના અંતિમ પડાવ પર પહોંચી ચૂક્યો હતો. હરિરામ આખા ગામમાં પોતાના સાદા સ્વભાવ અને ઈમાનદારી માટે ઓળખાતો હતો. પરંતુ તેના જીવનમાં એક મોટી ભૂલ હતી. તેણે ક્યારેય પણ પોતાના પૂર્વજોને શ્રાદ્ધ કે તર્પણ નહોતું કર્યું. તેનું માનવું હતું કે મર્યા પછી શું થાય છે તે કોઈ જાણતું નથી, તો આ બધું વ્યર્થ છે. પરંતુ મૃત્યુની ક્ષણ આવતા જ તેને ખબર પડવાની હતી કે સત્ય કંઈક અલગ છે. એક ઠંડી સવારે, જ્યારે સૂર્યના કિરણો ધુમ્મસને ચીરીને ગામના છાપરાઓ પર પડી રહ્યા હતા, ત્યારે હરિરામનો અંતિમ શ્વાસ અટકી ગયો. પરિવારમાં રડવાનો અને ફૂટવાનો અવાજ મચી ગયો. સંસ્કાર અનુસાર તેનું શબ સ્મશાન લઈ જવામાં આવ્યું અને ચિતાને અગ્નિ આપવામાં આવી. પરંતુ જેવી આગની જ્વાળાઓ ઉઠી, હરિરામે પોતાને પોતાના શરીરથી અલગ જોયું. તેણે જોયું કે તેનું શરીર સળગી રહ્યું છે, પણ તે પોતે તેની પાસે ઊભો છે, કોઈ પણ પીડા વગર, ફક્ત આશ્ચર્યથી બધું જોઈ રહે છે. garud Puran કહે છે, મૃત્યુની ક્ષણે જીવામાં ભ્રમિત થઈને પડેલા પોતાના જ શરીરને જુએ છે અને પછી પોતાના પરિજનો પાછળ ચાલે છે. આ જ હરિરામ સાથે થયું. જેવી ચિતાની અગ્નિ મંદ પડી, તેને લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને ઘર તરફ ખેંચી રહી છે. પલક ઝપકતા જ પોતાના આંગણામાં ઊભો હતો, જ્યાં તેના બાળકો, પતિ, પત્ની, સંબંધીઓ બેઠા હતા, રડી રહ્યા હતા, વાતો કરી રહ્યા હતા. તેણે પત્નીના ખભા પર હાથ મૂક્યો, પણ તેને અનુભવ જ ન થયો. તેણે દીકરાના કાનમાં કહ્યું, હું અહીં છું, પણ કોઈ સાંભળી શક્યું નહીં. આ જ તે પળ હતી જ્યારે હરિરામને અહેસાસ થયો કે તે હવે એક એવી દુનિયામાં છે જ્યાં બધું જ દેખાય છે, પણ કોઈ સાંભળી શકતું નથી. અને આ જ તેની તેર દિવસની યાત્રાની શરૂઆત હતી. હરિરામ આંગણામાં ઊભો હતો. તેની આંખોમાં બેચેની હતી, કારણ કે તે બધાને જોઈ રહ્યો હતો, સાંભળી રહ્યો હતો, પણ કોઈ તેની હાજરીને અનુભવી શકતું નહોતું. garud Puran અનુસાર, મૃત્યુ પછી આત્માની સૌથી મોટી પીડા એ જ હોય છે કે તે પોતાના પ્રિયજનોની પાસે હોવા છતાંય તેમની સાથે વાત કરી શકતી નથી. આ જ શરૂઆતના દિવસોમાં આત્માનો મોહ ખૂબ ઊંડો હોય છે. તે પોતાના ઘર, પોતાના ખેતરો, પોતાના પશુઓ, પોતાના પલંગ, અહીં સુધી કે પોતાની જૂની વસ્તુઓ પાસે વારંવાર જાય છે. હરિરામે જોયું કે તેનો મોટો દીકરો પડોશીઓ સાથે અંતિમ સંસ્કારના ખર્ચની ચર્ચા કરી રહ્યો હતો. નાના દીકરાના હાથમાં તેની જૂની લાકડી હતી. પત્ની એક ખૂણામાં રડી રડીને વારંવાર બેભાન થઈ રહી હતી. હરિરામનું મન થયું કે તે બધાને ગળે લગાવી લે, કહી દે કે હું ઠીક છું, ડરવાની જરૂર નથી. પરંતુ તે ફક્ત હવામાં ઊભો હતો, એક અદૃશ્ય પડછાયો બનીને. શાસ્ત્રો કહે છે કે પહેલા દિવસથી લઈને દસમા દિવસ સુધી આત્માને ભૂમિ અને પ્રેત લોક વચ્ચે યાત્રા કરવી પડે છે. આ તે સમય હોય છે જ્યારે અદ્ભુત અને પિતૃદેવ બંને તેના કર્મોના આધારે તેનો આગળનો માર્ગ નક્કી કરવાની પ્રક્રિયા કરે છે. પરંતુ આ તેર દિવસોમાં પરિજનોનું કર્તવ્ય છે કે તેઓ આત્માને ઊર્જા અને શાંતિ આપવા માટે વિવિધ પિંડદાન અને તર્પણ કરે છે. હરિરામના પરિવારમાં પહેલા દિવસે ફક્ત દાહસંસ્કાર થયો. બીજા દિવસે કોઈએ પંડિતને બોલાવીને ચડાવવાની વાત ન કરી. મોટા દીકરાએ વિચાર્યું કે આ બધું તો પછી પણ થઈ જશે, અત્યારે તો ઘરમાં અવારનવાર અવારનવાર આવનારાઓને સંભાળવાના છે. પરંતુ garud Puran ચેતવણી આપે છે. જો મૃતક માટે નિર્ધારિત સમયે પિંડદાન ન કરવામાં આવે તો આત્મા ભૂખ-તરસથી વ્યાકુળ થઈને ઘરના દરેક ખૂણે ભટકતી રહે છે. બીજા દિવસે હરિરામે અનુભવ્યું કે તેને ભૂખ લાગી છે. આ ભૂખ તેવી નહોતી જેવી જીવિત અવસ્થામાં લાગે છે. આ આત્માની ભૂખ હતી જે ફક્ત પરિજનો દ્વારા આપવામાં આવેલા પિંડ અને તર્પણથી જ શાંત થઈ શકે છે. તે પોતાના જ રસોડામાં ઊભો હતો. સંબંધીઓ માટે ભોજન બની રહ્યું હતું, પણ તેના હિસ્સામાં કંઈ નહોતું.